નિરાશી જાળેજે છે વિદ્યાર્થી નેતા આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ પીજીવી એમડી શ્રીને અને અમારી જે માંગણી છે એ માંગણી એવી છે કે જે પીજીવી આજથી એક વર્ષ પહેલાં બે હજાર જાન્યુઆરી મહિનામાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી કરવામાં આવી હતી સૌ પ્રથમ આજે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એ હેલ્પરની જે ભરતીઓ થતી હતી આની પહેલાં તે તમામ ભરતીઓ જે છે એ જેટકોની અને જે ડિસ્કોમ જે કંપનીઓ છે એની સંયુક્ત ભરતી થતી હતી પરંતુ સરકારશ્રીના નિર્ણય પ્રમાણે આવે જે આ ભરતીઓ જે છે ડિસ્કોમની એ અલગથી થાય છે એટલે પીજીવી જે ભરતી કરવામાં આવી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જેમાં બે હજાર ત્રેવીસમાં જે ભરતી થઈ એ ભરતીમાં મેરિટ પણ ઘણું બધું ઊંચું રહ્યું હતું એટલે કે સોમાંથી એકાણું માર્ક જેને આવ્યા તે લોકોને આમાં લેવામાં આવ્યા હતા અને વર્તમાનમાં જે પીજી છે એમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઘણા પદો ખાલી છે અને મેકમ પુષ્કળ પ્રમાણમાં સેંકડોની સંખ્યામાં ખાલી છે ત્યારે પીજી વીસીએલનું આ જે મહેક જે પરીક્ષા લેવામાં આવી હતી એ પરીક્ષામાં જે પ્રતીક્ષા યાદી છે એનો એક વર્ષનો સમયગાળો હોય છે અને એક વર્ષના સમયગાળામાં આ પ્રતીક્ષા યાદી ઓપરેટ કરવાની હોય છે નહીતર આ જે પરીક્ષા છે ફરી વખત લેવાનો એ સરકારનો નિર્ણય હોય છે તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ પરીક્ષા છે બીજી વખત ન આવે અને આ જે પરીક્ષા છે એનું સત્વરે સોળ ફેબ્રુઆરીના રોજ જે પ્રતીક્ષા યાદી પૂર્ણ થઈ રહી છે જેની સમય મર્યાદા પૂર્ણ થઈ રહી છે કાં તો એ મર્યાદા વધારી દેવામાં આવે અને કાં તો જે વિદ્યાર્થીઓ પ્રતીક્ષા યાદીમાં છે એમને જે જગ્યા મહેકમ પ્રમાણે જે ખાલી છે એ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે એટલી જ અમારી માંગણી છે આજે એમડીસી અમે રજૂઆત કરવા માટે આવીએ છીએ આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત થશે અને આ જે રજૂઆત છે એ અમે એમડીસી ને પણ દસ દિવસનો સમય આપવાના છીએ આજે વીસ તારીખ છે તો અમે ત્રીસ તારીખ સુધીનો સમય આપવાના છીએ જેથી કરીને એમડીસી આમાં સત્વરે નિર્ણય લે અને જો નિર્ણય લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં જે રીતે ભૂતકાળમાં બરોડા ખાતે જે જેટકોની કચેરી આવી હતી તેમાં પણ અમે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઉમેદવાર